ક્યારે વિચાર્યું છે કે આપણે ડુંગળી કાપીએ છીએ ત્યારે આપણી આંખમાં આંસુ શા માટે આવે છે? આવો જાણીએ આ રહસ્ય. ડુંગળીમાં એક ખાસ પ્રકારનું કેમિકલ આવેલું હોય છે, જેને સલ્ફર કમ્પાઉન્ડ્સ કહે છે. આ ડુંગળીને જમીનમાં જંતુઓથી બચાવે છે. આપણે જ્યારે ડુંગળી કાપીએ છીએ ત્યારે ડુંગળીના સેલ્સ તૂટી જાય છે અને આ કમ્પાઉન્ડ્સ હવામાં ગેસ સ્વરૂપે મુક્ત થઈ જાય છે. આ ગેસ આપણી આંખ સુધી પહોંચે છે અને પાણી સાથે મળીને એક એસિડ બનાવે છે. હા, આપણી આંખમાં એસિડ બનાવે છે અને આપણી આંખ આને ખતરો સમજે છે અને પાણી દ્વારા તેને ધોઈ નાખવાનો પ્રયત્ન કરે છે. આ છે કુદરતી રક્ષણ. આંખમાંથી પાણી ના આવે તેના માટે એક ટ્રીક બતાવું. કાં તો તમે ડુંગળીને પાણીમાં પલાળેલી રાખો થોડી વાર માટે, કાં તો પછી તમે જ્યારે ડુંગળી કાપવા બેસો ત્યારે પાણીને બાજુમાં રાખો, જેથી ગેસ હવામાં ઓછો ફેલાશે અને આંખમાંથી આંસુ નહીં આવે. હવે તમે જાણી જ ગયા છો આ પ્રક્રિયા, તો વિડીયોને લાઈક કરજો અને આ જ્ઞાનને બધા સાથે શેર જરૂરથી કરજો.